Diphtheria છે ને એક ચેપી રોગ કહી શકીએ આપણે. એ શ્વાસોશ્વાસનો રોગ કહેવાય અથવા ગળાનો ગંભીર રોગ બી કહી શકીએ છીએ આપણે. જે બેક્ટેરિયા છે કોર્ની બેક્ટેરિયમ diphtheria, એ નામના બેક્ટેરિયાથી એ રોગ થાય છે, બરાબર છે. આ રોગ 1થી 5 વર્ષના બાળકોમાં વધારે પડતો જોવા મળે છે અને વિન્ટર સિઝન છે કે શિયાળાની ઋતુમાં વધારે આ રોગ આપણને જોવા મળતો હોય છે. ડિપ્થેરિયાના લક્ષણોમાં જોવા જઈએ તો લો ગ્રેડ ફીવર છે કે મધ્યમ વધતો તાવ આપણે એવું કહી શકીએ, ખાંસી, માથું દુખાવો, બરાબર છે, શરીર તૂટવું અને ગળામાં જો એક મેમ્બ્રેન કહી શકીએ આપણે કે વ્હાઇટ મેમ્બ્રેન આપણા ટોન્સિલ પર એ ચોંટી જતું હોય છે, મેમ્બ્રેન બનાવે ને, તો જો અગર એ મેમ્બ્રેન આપણને જોવા મળતું હોય તો શ્વાસ લેવામાં તકલીફ અને ખાવામાં બી બચ્ચાઓને બહુ તકલીફ કરાવી શકે છે આ રોગ. ડિપ્થેરિયાનું કારણ એક બેક્ટેરિયા છે જેને આપણે કોર્ની બેક્ટેરિયમ diphtheria કહીએ છીએ, બરાબર છે. આ બેક્ટેરિયા છે ને હવામાનથી અથવા કોઈ કન્ટામિનેટેડ હોય આ બેક્ટેરિયાથી, એનાથી આપણને ફેલાય છે અને આ ગંભીર ને શ્વાસોશ્વાસનો રોગ જેમ કે ગળાનું અને શરીરનું ઇન્વોલ્વમેન્ટ કરે છે. ડિપ્થેરિયાને આપણે જે રીતે મેં આગળ તમને લક્ષણો જણાવ્યા એવા કોઈ બી લક્ષણો દેખાય તો આપણે નજદીકમાં કોઈ બી બાળકોના ડોક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ, બરાબર. એ લક્ષણ જુએ બાળકોના ડોક્ટર, એને એક્ઝામિન કરે તો આપણને diphtheria જલ્દી પકડાઈ શકે છે. જો diphtheria આપણે સારવાર જલ્દી ન શરૂઆત કરીએ તો જે મેં તમને આગળ સમજાવ્યું કે મેમ્બ્રેન, ગળાનું મેમ્બ્રેન કરી નાખે અને ગળામાં સોજો લાવી દે તો બચ્ચાઓને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હોય છે, એટલે બ્રીધિંગ ડિફિકલ્ટી આપણે કહી શકીએ તો એ ગંભીર વસ્તુ કહેવાય છે. ડિપ્થેરિયાનો બેક્ટેરિયા હાર્ટ પર પસરી જાય તો પછી હાર્ટ ફેલિયર બી કરાવી શકે છે, માયોકાર્ડાઇટિસ બી કરાવી શકે છે, બરાબર છે. કિડનીનો પ્રોબ્લેમ બી કરાવી શકે છે diphtheria, અગર કિડની પર એની અસર થઈ જાય તો અને આપણે એને જલ્દી સારવાર શરૂઆત ન કરીએ તો. Diphtheria ડાયગ્નોઝ કરવા માટે બે ક્રાઇટેરિયા છે, ક્લિનિકલ ક્રાઇટેરિયા કહી શકીએ અને એક આપણે લેબોરેટરી ક્રાઇટેરિયા પણ કહી શકીએ છીએ. એને લેબોરેટરી ક્રાઇટેરિયામાં આપણે શું જોવાનું છે કે બાળકનું ગળું આપણે એક એક્ઝામિન કરવું પડતું હોય છે, બરાબર છે. જો સફેદ કલરનો પ્રવાહ મેમ્બ્રેન ટોન્સિલ પર અથવા ગળા પર ચોંટી જતો હોય તો આપણે સ્વોબ, જેમ આપણે કોરોનાના આપણે નળીથી નાકમાં ને ગળામાં નળી નાખીને તપાસ કરતા હતા, એ રીતે આમાં બી આપણે એક નળીનો રિપોર્ટ હોય, એ ડિપ્થેરિયાનું જે મેમ્બ્રેન બનેલું હોય ને એ મેમ્બ્રેન ઉપર એને રૂના ભૂંગળા વડે લઈને આપણે એને ગ્રામ સ્ટેન નામનો રિપોર્ટ કરાવતા હોય છે, એમાં એ કલ્ચરમાં પકડાવતો હોય છે, બરાબર. આ થયો લેબોરેટરી ક્રાઇટેરિયા. હવે ક્લિનિકલ ક્રાઇટેરિયા જોવા જઈએ તો આપણે એના લક્ષણો જે આગળ જોયા, જેમ કે તાવ આવો, ગળામાં સોજો આવો, ખાવામાં તકલીફ પડવી, શ્વાસ લેવામાં તકલીફ પડવી, બરાબર છે, ગળું આખું ફૂલી જવું જેને બુલ નેક કહીએ છીએ આપણે. એટલે જો આ બધા રોગોના નિષ્ણાંત આપણને ખબર પડે ને તો આપણે શ્યોરલી તરત એની સારવાર ચાલુ કરવી જોઈએ.
Diphtheria આપણે પહેલા તો એના સિમ્ટમ્સ જે બી હોય એને આપણે મેનેજમેન્ટ કરવાનું, જેમ કે તાવ આવે, શરદી ખાંસી હોય, એ વસ્તુનું મેનેજમેન્ટ કરવાનું. ડિપ્થેરિયાને લાગતી વળગતી દવા જેમ કે એન્ટીબાયોટિક્સ, એમાં પેનિસિલિનની નામની ઇન્જેક્શન આપણે આપી શકીએ છીએ, એ વધારે પડતા ફાયદાકારક હોય છે, બરાબર છે. જો અગર આપણે ડિપ્થેરિયાનો રોગ બહુ ગંભીર થઈ જાય, બહુ મોટો ફેલાઈ જાય, બરાબર છે, તો ડિપ્થેરિયલ એન્ટીટોક્સિન, એવા એન્ટીટોક્સિન આવે છે જે આપણે આપી શકીએ. પણ હા, એ એન્ટીટોક્સિન ક્યારે એક્ટ કરશે કે જે ઓલરેડી બેક્ટેરિયા આપણા શરીરમાં બાઉન્ડ થઈ ગયા હશે ને એના ઉપર અસર નહીં કરે, પણ જે નવી આડઅસર, જેમ કે નવી ગંભીરતા પેદા કરશે ને એ એન્ટીટોક્સિન એને સાચવી લેશે. એટલે પહેલી વસ્તુ તો આપણે એને એન્ટીબાયોટિક આપી શકીએ છીએ, બરાબર છે. એન્ટીબાયોટિકથી ન ફરક પડે અને વધારે પડતું diphtheria ફેલાય તો આપણે ડિપ્થેરિયલ એન્ટીટોક્સિન નામના ઇન્જેક્શન આવતા હોય છે, એ આપણે આપવું પડતું હોય છે. બાકી બીજી સારવાર આપણે ઘરગથ્થી, જેમ કે ટેમ્પરેચર, ફીવર આવે તો ટેમ્પરેચર મોનિટરિંગ અને તાવનો ઉતારો આપણે કરી શકીએ છીએ. જો ગળામાં સોજો વધી જાય, ગળું ફૂલી જાય, શ્વાસ લેવામાં તકલીફ પડે, મેમ્બ્રેન હોય, સફોકેશન કરાવે બચ્ચાને, તો આપણે વેન્ટિલેટર પર બી બચ્ચાને લેવું પડે. ડિપ્થેરિયાના જોખમ આપણે કહી શકીએ જે ઇનકમ્પ્લીટ ઇમ્યુનાઇઝ, જેને બરાબર બધી રસીકરણો નથી લીધી, અથવા અનઇમ્યુનાઇઝ, જેને આજ સુધી એક બી રસી નથી લીધી, એ લોકોમાં diphtheria થવાના શક્યતા ખૂબ વધારે રહે છે. બીજી વસ્તુ ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ, જેને આપણે ગંભીર રોગ કહીએ કે એચઆઈવી કે એવું કશું રોગ છે, જેની જે રોગ જે આપણા રોગ પ્રતિકારક શક્તિ ઘટાડે છે, એવા રોગ હોય જેમાં diphtheria વધારે પડતું આપણને ચોંટી જતું હોય છે. એટલે એવી કન્ડિશનમાં, અને જે લોકો ઓવરક્રાઉડેડ કન્ડિશનમાં રહેતા હોય છે, હાઇજીન નથી મેન્ટેન કરતા, એ લોકોમાં diphtheria વધારે પડતો જોવા મળતો હોય છે આપણને. પહેલી વસ્તુ તો આપણે હાઇજીન, સ્વચ્છતા મેન્ટેન કરવી જોઈએ કે diphtheria આપણે જલ્દી ફેલાય નહીં. ઓવરક્રાઉડિંગ કન્ડિશન હોય એમાં આપણે વધારે પડતું જવાનું એવોઇડ કરવું જોઈએ. અને સેકન્ડ થિંગ આપણે જોવા જઈએ તો એનું રસીકરણ છે, બરાબર છે. ગવર્મેન્ટ્સમાં ઇઝીલી અવેલેબલ છે આપણી વેક્સિન ડિપ્થેરિયાની, બરાબર છે. આપણે વેક્સિનેશન ચાર્ટ એનો ફોલો કરવો જોઈએ. 1.5 મહિને, 2.5 મહિને, 3.5 મહિને, 16થી 18 મહિને અને 5 વર્ષે ડિપ્થેરિયાની રસીકરણ આવતું હોય છે. જો આપણે આ બધી રસીકરણો બધી વ્યવસ્થિત લઈ લઈએ, સરકારમાં બી આપણને આ બધી રસીકરણો અવેલેબલ છે તો લઈ લઈએ, તો આપણે આ વસ્તુથી આપણે બચી શકીએ છીએ.